બેટાની ઘરે દશી આવી. ઓહો હો હો હો, ડૂસી કે તમે વાહણ ધોવો.
अच्छा, देखा आपने लापरवाही का नतीजा है।
અમારા ગ્રહ દશા અમારી જો તો. હા, અમે કદી કર્યા હતા. મારા કાકો કહેતા કે ભાઈ મને મત પેણ મત પેણ, મોન્યું જ નહીં. ના પેણો છે લાડો થાઉં તો હવે કર્યા કર્મ ભોગવો, બીજું શું. એડો આટલા મેલીને આવું પાછા બીજા તો
મારા જીયરને પેણાવીને હે તકલીફ કરી હે ને, કચરા કાઢવાના દાડા આવી ગયા હે. પેલા એ બૈરો હતો, હે બૈરો નતો તોય કચરા તો કાઢતા હતા. અત્યારે બૈરો લાવી તોય કચરા કાઢવા પડે. શું કરવાનું કહો? આ પેથિયા એવું કરાવરાયું હે ને, પેથિયાની વાત હવે.
હા કાકા, હા દશા આવી તમારી તો.
એ બેટા શાંતિ રાખ.
હું શાંતિ રાખા, તમે તો બધા શું કરી આ બધો આ કચરો આખો.
તારી બેટા આવી વારી આબાની, શાંતિ રાખ તું હવે.
હાલ હાલ તો તમારી વારી નહીં, હાલ તો તમે કચરો કાઢો છો.
ઘણા દાડામાં અત્યારે તો અમે કાઢો ના, પણ તમારી આબાની ચિંતા મત કર.
મારી વાત સાચી છે, મારે નહીં દશા મારે આ બની.
ભત્રીજા હવે હવે પેથિયા ઘર લઈને આવવાના.
બોલો કાકા. તમે પેથી ઘરે તમારે શું લેવા દેવા?
હા બસ, વાહન હાથે ધોવાના, કપડા હાથે ધોવાના, કચરા બોરવાના.
અમે હેડો ના એ પૈસા કરે.
હેડો પેથિયા ભાઈ, આમ તો મારું જો કહેતો કે હું પાંચ ગોમ નો આગેવાન હું.
હા હેડો. આ એની બાઈ ની લઈ તો બીજાની શું લાવે? તો
હા
તમે પરણ્યા છો તો તમે આવી હાલત આવી છે તો હું પરણી તો મારી હાલત આવશે.
હા,
મારા કોઈ મારા કોઈ પરણવું નથી, તમારા જેવા ગહેરા નથી કરવા મારે.
આનાથી ડબલ વાત હાચી.
નકર હું મોદા સપણી ઉકાળ દેખાય એવું અમારે હોળી થશે.
વાહણ તો કરી આપણો છે, પણ હવે આ પે કપડા ધોવાના છે, તમે ફટાફટ ધોવું.
હા હા
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ પેથિયાની આવી,
અરે આગેવાન,
હા, આવરા આવરા, રામ રામ આવરા.
આગેવાન, હા શું કરતા તમે?
શું કરતો હતો? કોઈ કસરત કરતો હતો?
એટલે આ મારે જે આ પેથિયાની દશા આવી હે તો પેથિયો શું કરશે?
પણ તમે આગેવાન તમારે આ કરાય નહીં કોમ મારું ત્યાં.
હે,
હા
હે આના મારા કરતા આની હાલત વધારે ખરાબ હે.
શું
अच्छा
શું હતું કો?
કાકા, તમારે તો ઠીક છે, પણ પેથિયાને તો પૂરી પૂરી બુસું મારવાની નથી. કોઈ નહીં, કોઈ નહીં.
શું હતું?
એટલે હવે
શું કરતા હતા?
શું આયા હતા ખરે બપોરે આવા તડકાને?
આવું કરતા હતા તમે?
એટલે ઓય રાખશો કે સોરી લઈ જશો?
અમે સાઈડ આવર સાઈડ આવર સાઈડ
હા એમ.
બરોબર. તમે આવા તડકાની વેળા લીધી એમ?
તમે આગેવાન છો
મારી બેટી ડૂસી મને લાગે હું તો છે આરામમાં છે ભાઈ. એસી એસી હું બે
અને નેસે બે આવશો કે ખાટલા બાટલા છે કે નહીં?
ખાટલા તમારે દાદે ભાજિયા પાછા બે ન દે. હવે તમારે શું હતું કો?
એટલે હું શું કહું કે મારું તો હવે આ તકલીફ થઈ મૂકી છે.
કોણ બરોબર
કાકા હું કહું, તમે કહો.
હું કોણ છે?
હા શું કે કાકા?
મારું છે એટલે તમે આ ઓલું નતું કરાવડાવ્યું મારું યાર.
હા શું કે?
હકું તો હાજરો કર્યો છે ને, કરાયું તો તમે શું?
હક પણ યાર શું હાજરો કરે, કચરા હાથે ધોવાના
ક્યાં અધરો કર્યો? આ કચરા પોતો લુગડો વહાણ વતો
अच्छा
એ તો બધું ઘરે હોય ને હું કરતા હોય
ચોથી બૈરો લાવ્યો તો કરવાનું આવે તો આ
એટલે આ કરે.
હોય ને.
કરે.
હે ઠપ્પાડા તારી જિંદગી મજબૂર ભાઈ કોણ?
તમે શું કરી તમે શું કરો તમે
અલ્યા મારે તો મો ડોશી કોણ હું કોણ એમ કરે એમ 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 કે એમ ચાલ ઉગડો તમારે
આ લુગડા ત્યાં હું થતા હતા બૈરા ઘાઘરા ધોતા તમે ને
વાહન ધોતા હતા યાર.
લોયા ફેર છો યાર. અને ખરેખર મારે બેટું તમારે તો ઉપાધિ ભાઈ આટલું બધું કરવું પડે.
બૈરા ઘાઘરા
તો શું યાર,
આમ કોઈક વસ્તુ ના હોય તો
અલ્યા આ તો જો ભાઈ પાંચ ગોમો નો પેથો આગેવાન બરોબર, અને પેથો કરે કે નહીં અહીંયા લોઢે લીટો હોય ગોંડા.
આવો લોઢે લીધો તમારા ક્રમમાં લીધો છે, તમે હાલ કરવાના છે તમે
ફેંકું ફેંકું સાલો.
હે
તમારા ક્રમમાં લીધો હાલ તમે હું બૈરા ઘાઘરા ધોતા
છે ને અલ્યા જલસા છે જલસા. મારી વાત સાંભળ ભાઈ, મારે દાદે મારા કાકા ને કીધું ને મારા કાકા મને ન કીધું બરોબર, હું છોકરા નથી કહેવાનો બરોબર.
મારો જીવ આવે કે જલસા થાય નથી કઈ કહો નથી કઈ કહો ના કઈ કહો
અને બાકી પાંચ ગોમો નો આગેવાન પેથે દઈએ તો કે ને ભાઈ હગા કરાય તારા કરાય બરોબર
બેસાડી
હવે પેથાજી બધી વાતો મેલો બરોબર.
બરાબર.
અને તમે હવે કહો કે એને દીકરીને બાપને લઈને કી આવો કે હવે બધું દાડે જે મારા જે નથી થતો વાહન ધોવાના, કચરા વાળવાના,
ખાસ છે બાપડા દશા બુરી દશા છે તારા કાકાની છોકરા. ખરેખર આવી દશા તો હું તો કહું ભગવાન કોઈ ની મત લાવો તો.
મેં તો આજ ભારે
અને હારો તારો કાકો પોઈસાળું ફરિયાદ તો મારા આગળ કરી કે છે, હું તો ઈ કોમ નો રહ્યો ભાઈ.
ના રો મત તમારે રો મત કાકા.
સાંભળો જો એમ કરો હવે
હા
એના બાપને લઈને કી આવો તમે યાર.
એના બાપને તો કહેશો ભાઈ બરોબર, પણ જો ગોમ મોટો થાવ હોય ને તો આ તો ભાઈ હવું કરતા.
હા
તમે કરી એમ ને મોટા થવા
હા અને ભાઈ સાંભળો, તમે હવે આયા છો હું હાથો હાથ કરું, આ છોકરાની હું હગું જોઉં છું
ભલે ભાઈ નથી જોવો આપણે
બરોબર. ભાઈ
ના પાડે છે.
ના
ના પાડે એમ કોમ ના આવે, પેથોથી બોલે અહીંયા કોઈ પાછો આમ શબ્દ ન ઉઠલાવે વાત કરે છે
માર નહીં કરવો. ના આગેવાન માર નહીં કરવો આપગન.
આ તો એવું કહે કે પેથાજી કરે એ આપણે નથી કરવું.
ના આપણે નહીં કરવું આપગન.
ભાઈ. મારી વાત સાંભળ, આ એક છે તારા જોગું બરોબર, અને મારું મૌન પૂરું અને થઈ જાય એ તો ભાઈ આ બધા ઘરના કોમ વાસીડો ઓખા કરે ને તારા ગોમના સરપંચ થવરાય ને ગોમમાં આગેવાન થવરાય, કોઈ એમને એમ આગેવાન થવરાય
ના હા નથી કરવું, અમારે ગુલામી નહીં કરવી. ના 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 અમારે કરવું જ નથી, મારે નથી કરવા. આમાં કાકો કરે તમે કરો રેડી છે, મારે નહીં કરવું કામ.
વાત કરો. અલ્યા ભાઈ કોઈ તારા કાકાના જલસા છે આથી ઘરે ભેંસા દુવે ચાર બરોબર.
મારા કાકો તો બિચારા હેરાન થઈ ગયા.
બૈરું હોતો આપણે કરવું પડે, શું કરવાનું?
ઈ તો ભાઈ જો ગામમાં મોટું થાવું હોય નહીં તો આ તો બધું કરવું પડે.
હા નથી કર્યો
ના કરાય ને યાર.
અલ્યા બધા સોના સોના કરે કરોડપતિના દીકરા વળી ગયા છો તમે ખોટા.
મહાદેવ કાકા, મહાદેવ કાકા મારા હકન મત કરતો મહેરબાની કરી તમારી હાલત નહીં કરવી મારે.
સારું નહીં કરો બેટા, હો.
ભાઈ જો એ છોકરા આ પેથોથી બોલે ને તો ગામમાં કોઈ વાત નથી ઉઠલાવતી, તો મારો ન મોને થોડોક મેળ આવે વાત કરે
સારું નહીં કરો બેટા. હા રાભા,
હા માર ના કરાતો
તો રાભલા મારું મોન અને આ તારા છોકરું છે ને પછી રખડી રહ્યું પાછો અને કોઈ તારા ઘરનું પાણી પીશે ને.
ના પેથા કાકા આજે નહીં કરું કાલે નહીં કરું. મારા પોતા મારવા કચરા કાઢવા એ મારા કરવું નથી.
એટલે ભાઈ તારા છોકરું છે ને મો તો કોઈ મોન પ્રો નકા પસે મળશે નહીં બરોબર.
ના આપણે ભલે ના મળે
અને આભળ આ આ પોસ ગોમો ના આગેવાન પેથોથી છે કે નહીં ચેટલા ને આમ પેણા પેણા મિલ્યા પાછો કરે.
આ પેલા પેલા ને ફોટી વધારે એવું ખાઈ ખાઈ
હા બરોબર. અલ્યા ભાઈ અમે તમારું ઓધરું કર્યું છે, કોઈ ખરાબ નથી કર્યું વાત કરો છો.
આ ખરાબ ને કે શું કર્યું હોય તો
એમણે કામ નહીં કર્યું, લીધા છે એમને બરાબર.
શું ખરાબ કર્યું વાત કરો છો?
આ કે પૈસા લીધા તમે મારામાં.
પૈસા લીધા ઈ તો થઈ દેવું એને નથી બેટા ને કહું મોર ઉભો ભાઈ ઓભળ રાભા, આ એક હગું છે, જો તારે કરવાની ઈચ્છા હોય તો છે બરોબર.
હમ બોલો બોલો. હા હમ
અને ભાઈ મહાદેવા, હવે આ એક હગું રહ્યું છે એના પૂરતું બરોબર. જો તમારે કરવું હોય તો બાકી લુગડાનો ને કચરા પોતાનો કોમ તો પાંચ ગોમોનો આગળ આગેવાન પેથો એ કરે ભાઈ બરોબર.
વાત સાચી.
અને ટોપો તો કરવા પડે, એક હાથે તાળી ન પડે ભાઈ. રોટલો ઘડવો ને તો બે હાથ જુએ.
મહાદેવ કાકા અને પેથા કાકા વાપરો તમે બે જણા.
શું અભણું છે
આ બે ત્રણ બે જણા કરો એટલે રેડી છે મારે કોઈ.
ભાઈ મહાદેવા? રાભા સાંભળો કે આ હગું હવે એક છે છેલ્લું તમારા પૂરતું બરોબર.
બોલો. હા હમ
હા, જો તમારે કરવું હોય, તમારી ઈચ્છા હોય તો, ન હોય તો પછી મને કીધો મત.
સાચું.
અને બાકી આ કોમ તો ઘરનો ભાઈ એક હાથે થતો નથી.
એક શરત પેથા કાકા અને મહાદેવ કાકા, એક શરત.
શું બોલો બોલો.
હપકન તો કરી નાખું, પણ તમે કેટલા કરે મારે કેટલા થશે
હા,
નહીં
નહીં.
કેવા કટલા
આ તમે વાહન ધોવો છો, પોતું મારો ના ના હોય તો હું હોય તો ભોટની ભૂખી રે હું અબુ બધે એક તો લઈ બીજું લાવશે.
હવે ના બધા એવા હોય, કોક સંસ્કારી ઘરની હોય. અલ્યા ભાઈ સાંભળો,
હમ
આ અમે ભલે અહીંયા વાણ કરતા, હમણાં તો કોણ કે કે સા મેલ દે તો હમણાં ઈસી ટાઈમ સા કરે પાછો હોય અમારે કોઈ.
મિલાવો સા સા મિલાવો તો
હે
હા
અરે ડુશી, હે એ કપ ભરી સા કર દે, મહાદેવન રાભો આયા છે.
અહીંયા તારા બાપે હોટલ ખોલી દે સા વાળા હેડ પ્રો વાંચી દા.
જો કીધું કે કે કરવું છે એમ કીધું.
અરે નહીં, હું કીધું હબળી પેલું
હા
એન્ડ પર એમ કીધું આ
હે
આજે તારા બાપે હોટલ ખોલી છે એમ કીધું છે.
તારી ડોશી
ભાઈ, આપણે થા હોટલમાં પીવાનું રાખશે, તારે હગું કરવું છે કે નહીં? લે પાંચ ગામોનો આગેવાન પેથો બોલાય અહીંયા લોટે લીટા પાછો.
હા હાગુ તો કરીશ, પણ તમારે કસલા નહીં કરી કહું.
હા,
હું તો ભોસ ના તું આપું
એટલે પોંચ ન હોય તો આ તો શું છે કે આ તો થોડીક ડૂસી મારે એમ બધા પાંચ ગામોના આગેવાન પેથા દઈને ડૂસી કોઈ એવી તેવી હોય.
ડોશી આગળ ચાલતું નથી મફાઈ.
હા, એટલે ગામમાં બોલે અહીંયા છોકરો ન હાલે તો પાછો ભૂલે છે હોય સાંભળ્યો હોય.
હા બોલો બોલો. હા કે ડોશી
હવે ભાઈ તો હું તો હગું તો હારું બરોબર નક્કી કરીને આપવાના છો તારે હારું.
સારું હોય અને ઘરનું કામ કરે તો.
એટલે ગોડા પછી આપડે તો એમાં ભૂલ હોય તો બધા પૂછતા કાકા મહાદેવાને મેં ડૂસી લાવીને દીધી, નકા હોય આ ઓખા પોતરો કોતરો કરતો હતો ભેંસો ના તો ઈ તો કરવું પડે, એક હાથે તાળી ન પડે.
હા એમ કાકો તો હાલે વાહન ધોવા છે બિચારો. ના વાત નહીં માજે કાકા હેડો.
વાત કરો છો. હવે તો ઘરે આપણે હોટલમાં પીસા થા.
હા તમે ભાઈ ડોશી પાછા
આયો બો તમારી ડોશી છે
એ ભગવાન,
ભાઈ ઈ જ કરવાના તમે તો કોઈ નહીં.
આ વધારે બો. હા
હેડો માજે કાકા, માજે કાકા મોટી મોટી વાતો ઠોકે છે કે કે અમારું કેવું ચાલે, શું ચાલે?
ફેંકું હો મારો જીવ
ડોશી ડોશી એવું કીધું આવડ્યું.
ફેંકું હો તે બાપ ને હોટલ કરી
હા તારા બાપે હોટલ ખોલી દો તો એવું ને તમે આ ફેંકો છે.
એટલે આ.
મારો બેટો હેડો, આ તો બે જણા વાતા કરીને હેડ્યા ભાઈ, આ લુગડા તો ધોવા જ પડશે. નકર આ ભાઈ રોટલો ખાવો હોય ને હાથનો, એ ભગવાન, સવારનો ડૂસી રોટલો પાછો દે એની કરવું શું?